કૃષ્ણ પરમાત્મા બાપુ આ ભાગવત સપ્તાહ કૃષ્ણ પરમાત્મા એક પૂર્ણ પુરુષોત્તમ જેને કહેવાય રામચંદ્ર પરમાત્મા છે મર્યાદા પુરુષોત્તમ પરમાત્મા ની પાસે ઉભું રહેવું હોય ને તો સમજીને ઉભું રહેવાય અને કૃષ્ણ પરમાત્મા ના ખંભે આમ હાથ મૂકો ને તોય હાલે કૃષ્ણ પરમાત્મા એવો છે અને કૃષ્ણ ની જે બાપુ લીલા છે ને ઈ વાતું ભલે ગમે કરતા પણ મને એમાં હજી કઈ સમજાતું નથી કે આ કૃષ્ણે શું કર્યું એ કઈ ખબર નથી પડતી. દ્રૌપદીના બાપુ ચીર પૂરે ખરો ને પછી ગોપીઓ નાતી હોય એના ચીર ઉપાડીએ જાય. કૃષ્ણના બાપુ બાપુ કૃષ્ણના જે ખેલ છે ને એને ભજાય એમાં ઊંડું ઊંડુંનો ઉતરાય. કૃષ્ણ તો કૃષ્ણ છે રામ. પણ જેમ મેં કીધું એમ કરમ ની ગતિ ની ખબર નથી કૃષ્ણ પરમાત્મા આખું વિશ્વ જેને ખબર ન હોય બે આનું નામ કરે આ ભજન ની પહેલાનો જે મારો ઇતિહાસ છે ને એ જેસલ કરતા એ ખરાબ છે હું તો જ્યાં જાઉં ત્યાં કહું છું આપણે સમય આવશે તેથી ભોગવવાનું આવશે તે અને તેથી કઈ રોય એ મેળે નહીં પડે એટલે આપણે તૈયારીએ છે કારણ કે હવે કંઈક ના ધોકાવ્યા છે એટલે એ તો આડું એક આવવાનું છે મને ખબર છે ઝગડા સિવાય કઈ કર્યું નથી અને નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાતો છે હા એ તમને કહી દઉં કે આપણે કઈ નકરા બધાને બધા એવા રાંગા મરાય નઈ ને આ હામા ગામમાં કોક ને બે ફાંઠા માર્યા હોય આ મૂકે કોઈ એટલે મારે ધરીને ખાતો છે પણ કહેવાનો મતલબ કે સમય આવે ને વળાંક મારતા ન આવડે ને માણા નો કહેવાય સમય આવે ને વળી જવાય જો માર્ગે રહેવું હોય બાકી આ સમય કિંમતી છે કોઈ એમ કે મારા જેવું કોઈ બળવાન નથી વેહમ માં ન રહેતા સમય જ બળવાન છે તમારો સમય હોય તો હું તમે આખી દુનિયાને ઝુકાવી શકો પણ તમારો સમય વ્યોજાય તે દીધ બાપુ રાકા તમને ગઈ નાખે લખવું હોય તો લખી લેજો ના સમયની ભલિહારી બાપુ એવી છે કહેવાનો મારો અર્થ એ છે કે કૃષ્ણ પરમાત્માની કથા છે એટલે આપણે એકાદ એકાદ વાણી કૃષ્ણ પરમાત્મા ની લઈ લઈ કારણ કે જો ભક્તિ ઘણા કરી પણ ગંગા સતી પાન સાધુ પણ ગોપીચંદ તોલે કોઈ આવે ભાઈ ભાઈબંધ દુનિયામાં ઘણા હશે પણ બાપુ કૃષ્ણ ને સુદામા ને બાપુ તોલે કોઈ નો આવે એમ દુનિયામાં પીર ઘણા થયા હશે પણ બાપુ એવા જે બે પીર થયા કે સમાધિ લીધા પછી ત્રણ જલદી પછી જેને જવાબ આપ્યા એઓ એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો આના જેવા કોઈ બે પીર નથી ત્યાહી એક બાપુ ઇતિહાસ તમે ખોલીને જોવો ને હું તો એમ કહું તમને કાઈક પીડા હોય ને પીડા કાઈક ટેન્શન હોય કાઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથોના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથોની તાકાત છે બાપુ પણ આપણે કરવું જ કાઈ નથી એટલે હું હું તો बहनोंને કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતા કે ભાગવતના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ ને કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપણા ભજન ગાવાનું બંધ કરી દઈ આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો આપણા સંતોની તાકાત જોવી હોય વયું કાંઈ નથી ગયું કળિયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળિયુગ તમે લાવ્યા છો તમે સુધરી મને એક ભાઈ કે આ જેસલ ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જશે એટલે આવું પાપ કર્યો એની સમાધિ દર્શન કરવા જવું હોય મેં કોઈ દુનિયા ડફોળ નથી તું હું બે ડફોળ છી તો પણ મને કઈ એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જોવો પણ મેં કીધું હવામાન કપા હળગાવો હોય તો હોમણ દેતવા જોઈ તો કે ના હવામાન ન જોઈ મેં બાકા ને ખાલી અડાડ દો અને હજાર મણનો ઢગલો હોય તો બળી જાય ને તો કે એ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું હું બે નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું ઈ તો કે જેસલની વાત જેસલ ભાઈ જે થયું હોય હજી તો બાપુ કોઈ પાછું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામાં ઉજ્જૈનમાં ભણ્યા ભાઈ સાંદીપની ઋષિના આશ્રમમાં જાણી તો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય પણ આ તમને થોડુંક યાદી કરાવું સાંદેપ ની રુશન આશ્રમ માં બે ભેગા ભણ્યા જો આપણે ભગવાન ભગવાન કરી છે ઓલો ભેગો ભણતો તો બાપુ ભૂખ નો પાર નોતો આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને પરણ્યા તો લ્યો આખી જિંદગી મારો દી નો ઉગ્યો તો આપણે રામ ને પજવાક નો ભોજવા તમારું મન શું કહે છે એટલે કાય સાડી ન જાતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કરકે કારણ કે આ તો બધું કઈક કઈક એ કઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી એ સાંધી ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા ભીડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર ઓલો હોના દ્વારકાનો રાજા ને આને હા જે ભડકું ખાવાનું હોય તે ન હોય જો આ ભગવાનની ભાઈ બંધી મને તો એમ થાય કોક ડાયા રાજી છું મારો ના નથી હું એમ કઉ ની ભક્તિ કરતા હોય કૃષ્ણ ની કરતા હોય શિવ ની કરતા હોય જેની કરતા હોય બધા ભક્તિ કરે છે શું કામ મને કોઈ જવાબ નથી શું કામ આપણે ભક્તિ હું કામ આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન દર્શન કરો પણ ભગવાન કદાચ મળી જાય હલો આ કૃષ્ણ પરમાત્માની આ કથા છે અને તમે આમાં કઈક દાન આપ્યું હોય પ્રેમ પ્રેમથી કથા સાંભળી હોય ને આપ્યું હોય દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ મળે હાથમાં વાહાળી લઈને માથે મોર પીસ હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કઈ હું કઈક કઈક આપડે નક્કી તો હોવું જોઈએ આપણે બેઠા છે ભાગવત સપ્તાહ છે એટલે બેઠા છે બરોબર ક્યાંક માં આપણે ગયા હોય કે ભાઈ આ અમારા વ્યવહાર છે ચાંદલો કરાવવા આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખોટી લેવા આવ્યા છે તો આ કઈ કારણ તો હોવું જોઈએ ને મેળવવા શું કારણ શું છે ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે માગવાનું શું કોઈ કહેતું જ નથી જોકે હું કયા ભગવાન ભગવાન મેળવવા મેળવવાનું આ કઈ કરતો નથી મારે કઈ કામ આ તમારી ભેગો મને મારે એનું શું કામ મારું કદાચ બેસે અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારી ગાડી ને પડે તો એ ભગવાન આવે પંચર કરવા કે તમે કરી દો મારા ભગવાન તમે છો ભલે એ તમને હુંડ્યું હોય છે એને પણ મારે એનું કઈ કામ નથી સવારામ બાપાએ એટલે કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈ નર અમર અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલો લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને તોય આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો તોય આપણે પૂછવાના

સુદામા કે ભાઈ હું નહીં જોઉં મારે નો માગવાનું નિયમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોના ની દ્વારકા રાજા છે એના કરમ છે ને આપણે ખાવા ધાન નથી આપણા કરમ છે બે મણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય ઈ કે પણ જાવ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કરમ છે એ કે પણ તમે જાવ ને હું તમને કહું છું એ પણ હું મારે નો માગવાનું નિમ છે અહીંયા જઈને મારે કરવું શું એ કે તમારા દરણ જોઈશે તો એ ખબર પડી જાય છે કે આની પાસે કંઈ નથી આ માગવું નહીં પડે તો કે ખાલી આથી ન જવાય કંઈક લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાળીએ નાકા વાળતા હો પણ તમે અહીંયા ને તો કાંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જવું પણ કાંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામા કહે છે હું મોટો છું મારે કાંઈક લઈ જવું પડે એમના પત્ની કે કાંઈક હોય તો ને આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જોય નથી એટલે તો મોકલવાના તો કે નહીં જો ઈ પાડોસીની બાય પાએ બાપુ તાંદળનો હૂપડું ભરી આવે અને તાંદળની પોટલી બાંધવા માટે સારું લૂગડું નહોતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જીને હોય ને ખબર હોય રામ કોઈ ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપીએ કોને તો એને બાપુ એની આંતળી તો દુભાવતા જ નહીં ગરીબ ની આંતરડી ખાવા ધ્યાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા બંગલા ને ગાડીઓ જોવે કોઈની આંત નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસ ને બાપુ આંતળી ઠરે એવું કંઈક કરજો સુદામો વિચાર કરે છે કે બૈરાન ફુગાણું નહીં હવે મારે જાવું પડશે એ તાંદુર બાપુ પોટલી લઈ બગલ માં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉઘાડા પગ છે અને ડગું મગું ડગું મગું બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથે નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો સુદામાજી

બાપુ ગરીબી ઘરડો લાગે ખપાટ ઉપર જેમ બાપુ કાગળ છોટ્યો અને એમાં હાટકા ઉપર ચામડા છોટ્યા હતા બાપુ ગરીબી તો જેને હોય ને ખબર હોય આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખની ખબર નથી માંગણ આવે ને તો આગળ જાઓ આગળ આગળ જાઓ આગળ ક્યાં ભોગાવવામાં જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખની ખબર જ નથી કોઈને ભીખ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામા વિચાર કરે છે ડગો મગો ડગુમગો ધે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને ફુગાણું નહીં બોલો ગમે એમ તો સોનાની દ્વારિકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હારાનું નથી આવેલું સુદામાનું શું હાલે અને હું તો એમ કહું છું બૈરનું ચાલતું હોય સારું જણનું ઓછું હાલતું હોય નહીંમાં મજા આવે બૈરનું વધારે હાલે સારું સુદામો વિચાર કરે હવે કરવું છું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાવ ને એટલે આપણને એમ કે કાલે 10 રૂપિયા દૂધની કોથળી લેતો એટલે પણ હું તો તારો મહેમાન છું એય તું આપણે શું ગણશ અમે તારે નોકર કરશે એ આપણી પાસે દહની કોથળી મગાવે હવે અહીંયા જોડા કાઢે હું ન હોય લો બીડીનું ટૂટુ ત્યાં નાખું અમીરી સહીં ગરીબી શર્માએ સો ટકાની નિવાની